નમસ્કાર દર્શક મિત્રો, મનોમંથન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મુખ્ય મથક પાલનપુર શહેરમાં આજ રોજ મોહરમ તહેવારને ધ્યાનમાં લઈને શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી. આ બેઠકમાં તમામ તાજિયાના આગેવાનો હાજર રહ્યા હતા. પૂર્વ પોલીસ સ્ટેશન ચોકી પાલનપુર પોલીસ મથકે શાંતિ સમિતિની બેઠક કરવામાં આવી અને આ બેઠકમાં police inspector S M Patni, Palanpur શહેર પૂર્વ પોલીસની આગેવાની હેઠળ અને તમામ તાજિયા સંચાલકો દ્વારા અનેક પ્રકારના નિર્ણયો લેવામાં આવ્યા. Inspector S M Patni, Lalpur Palanpur inspector.
Public આપણે જેટલું કરીશું એટલું પબ્લિક જોડાઈ જશે.
તો આ સાલ નહીં વધી જાય. એ બનાવ બન્યો તો પેલા મોદીના
એવું એવું નહીં થવું જોઈએ કે રા- કોઈ અધિકારીઓને ઉપરથી દોડાવે, એવું નહીં થવું જોઈએ.
ના, એ રીતના તો મારા ઓર્ડર જ નહીં બિલકુલ.